Praise the Lord, good morning, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી અને તેમની રાહ જોનારા લજવાશે નહીં. એકવાર આપણી પોતાની યોજના નિષ્ફળ જઈ શકે છે અથવા કોઈના પર મૂકેલો ભરોસો આપણને લજવાવી શકે છે. પણ વાલા મિત્રો, જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, તેઓ આપણને લજવા દેશે નહીં. તેમનું પોતાનું વચન છે, વાલા મિત્રો. જો તમે યશાયા પ્રબોધકનું પુસ્તક ખોલશો, 49મો અધ્યાય ખોલશો, તેના વચ્ચેના ભાગમાં તમે જોશો કે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. અને આપણે ઈશ્વરની રાહ જોઈએ. જેમ અયુબ બહુ વિશ્વાસ સાથે કહે છે કે હું જાણું છું, મારો ઉદ્ધાર કરનાર જીવે છે. I know my Savior is alive. My salvation is there in my Lord. મારો બચાવ નિશ્ચિત છે. હાલેલુયા. વાલા મિત્રો, યાદ કરીએ કે જ્યારે આપણે પ્રભુમાં ન હતા, આપણે જાણે તેના વેરી હતા, તેને ના ગમતા કામો કરતા હતા, ત્યારે પણ તેમણે આપણને સંભાળ્યા છે. હા, આપણે તેમના વેરી હતા, તેમની આજ્ઞાઓ માનતા ન હતા, જગતનું જીવન જીવતા હતા, ત્યારે પણ તેમણે કેટલી ગજબની રીતે આપણી સંભાળ લીધી છે, આપણું રક્ષણ કર્યું છે.
મિત્રો, શું આજે પ્રભુ, જ્યારે તમે અને હું એમના પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, આપણો વધસ્તંભ ઉચકીને તેમની પાછળ ચાલવાની શરૂઆત કરી છે, તો શું આજે તેઓ આપણા પર તેમની કૃપા નહીં રાખે, તેમની દયા નહીં રાખે? ચોક્કસ રાખશે વાલા મિત્રો, ચોક્કસ. મિત્રો, તેમણે આપણને કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा. આટલા આટલા વર્ષોથી તેમણે આપણી સંભાળ લીધી છે, નહીં? આપણે જાણીએ છીએ આપણે કેટલા વર્ષના છે, આપણી ઉંમર શું છે, અને આપણે સમજણા થયા ત્યારથી આપણા પ્રભુને આપણે ઓળખીએ છીએ અને ત્યારથી લઈને આજ સુધી તેમણે કદી આપણને મૂકી દીધા નથી, છોડી દીધા નથી. એ વાત અલગ છે કે આપણે તેમનાથી ઘણીવાર દૂર થયા, આપણે જગતના જીવનમાં ચાલ્યા ગયા, આપણે મોજ શોખની પાછળ, આપણે જગતના બાબતોની પાછળ, જગતના વાના પાછળ અથવા આપણને મનગમતી બાબતો પાછળ આપણે ચાલ્યા ગયા, જગતના જાણે નશાઓમાં ખોવાઈ ગયા. પણ આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા ઘેટા પાળક, આપણી સંભાળ લેનાર, આપણી કાળજી લેનાર બીજા 99ને મૂકીને તમને ને મને શોધવા માટે આવ્યા. તેમણે આપણી શોધ કરી. તેમણે આપણી સંભાળ લીધી, તેમણે આપણી કાળજી લીધી, તેમણે આપણી આંખમાંના આંસુને લૂછી નાખી. એક માની જેમ તેમણે આપણને પ્રેમ કર્યો. તેમણે આપણને સ્થિર રાખ્યા, આપણને બળ પૂરું પાડ્યું, આપણને સામર્થ્ય પૂરું પાડ્યું, આપણને હિંમત આપી. આપણી પ્રાર્થનાઓ સાંભળીને તેમણે ઉત્તર આપ્યો. હાલેલુયા. અને જો હજી પણ તમે તમારી પ્રાર્થનાઓને માટે, ઉત્તરને માટે રાહ જોઈ રહ્યા છો, તો વિશ્વાસ રાખજો, તેઓ તમને ઉત્તર આપ્યા વગર રહેશે નહીં. હાલેલુયા.
તેઓ તમને કે મને ઉત્તર આપ્યા વગર રહેવાના નથી. તેઓ કદી આપણી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી. હા, સિવાય કે આપણે કોઈને નુકસાન કરવા માટે અથવા કોઈ કમ્પેરિઝનમાં, કોઈ મોજ શોખમાં અથવા કોઈક બદ ઈરાદા સાથે કંઈક માંગીએ છીએ તો આપણને નથી મળતું. જ્યારે આ ઓડિયો રેકોર્ડ થયો એના આગલા દિવસે સાંજે પુષ્કળ વરસાદ પડ્યો, વાવાઝોડું આવ્યું અને એના આગલા 2 દિવસ બહુ સખત ગરમી હતી. હું મારા ઉપરના હોલમાં જ્યારે હું રાત્રે ઉપર આવું તો આખું વાતાવરણ ગરમ ગરમ હોય અને 2-3 દિવસથી એ બાબતને લઈને વહેલી સવારે અને સૂતા પહેલાં પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, આ સખત ગરમીમાં પક્ષીઓ, પ્રાણીઓ અને છત વગરના લોકો, જેમની માટે સુરક્ષિત સ્થાન નથી, ગરમીમાં રક્ષણ મળે એવું, એવા લોકોની તમે સંભાળ રાખજો અને પ્રભુ, તમારી ઈચ્છા હોય તો વાતાવરણ બદલજો. હાલેલુયા. ચોક્કસ જગત એને જે નામથી જોતું હોય કે મોસમ બદલાયું, ગ્લોબલાઇઝેશન અથવા જે તે મોસમ વિભાગની જાહેરાતો હોય, પણ વાલા મિત્રો, આપણા પ્રભુ આપણું સાંભળે છે. એ બાબત હું તમને કહેવા માંગુ છું. હા, આજે નહીં, ઘણી બધી વાર જ્યારે આપણે પ્રભુની પાસે જઈએ છીએ અને અમુક એવી બાબતને લઈને પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ ઉત્તર આપે છે. પ્રભુને કહ્યું, પ્રભુ, અમારી પાસે તો પંખો પણ છે, ઘર પણ છે. ઘણા એવા લોકો છે જેમની પાસે છત પર છાપરું પણ નથી અને ઠંડકના માટે કોઈ વ્યવસ્થા નથી. ઉંમરલાયક લોકો, ગયડા લોકો, વૃદ્ધો, નાના બાળકો, પ્રાણીઓ, જેમની ગરમીમાં તમે સહાય કરો, મદદ કરો. વાલા મિત્રો, પ્રભુનો પ્રેમ એમાં પણ છે અને આપણે પ્રભુના બાળકો છે એ ત્યારે પણ દેખાઈ આવે છે કે જ્યારે આપણે આપણી પાસે છે અને બીજા પાસે નથી જઈએ, એના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ.
Hallelujah, praise the Lord. આપણા ઈશ્વર પ્રાર્થનાઓ સાંભળીને જવાબ આપનાર ઈશ્વર છે. અને આજે સવારમાં હું તમને કહેવા માંગુ છું કે પ્રભુ આપણો સાંભળીને આજે પણ પરિસ્થિતિઓ બદલનાર એ જ વર્ષોના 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 વર્ષોથી એ જ આપણા ઉદ્ધારક, તારનાર છે. હાલેલુયા. હવે નાની પ્રાર્થના સાથે આજની સવારમાં આપણે આગળ વધીએ. અમારી પ્રાર્થનાઓને સાંભળીને ઉત્તર આપનાર અને જે એકલા જ ઈશ્વર છે, જે ખરા પ્રભુ છે, જેમની પહેલાં કોઈ ઈશ્વર નથી અને જેમના પછી કોઈ ઈશ્વર નથી, એવા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમે એવા પ્રભુ છો જે પળવારમાં મોસમને બદલી નાખો છો. તમે એવા પ્રભુ છો કે પળવારમાં અમારું દુઃખ દૂર કરો છો. તમે એવા પ્રભુ છો, પળવારમાં પ્રભુ અમારા માટે તમે સુખ મોકલી આપો છો. અમારા દુઃખને પ્રભુ તમે દૂર કરો છો, અમને શાંતિ આપો છો. અને પ્રભુ, જે વાનાઓની અગત્યતા છે તમે તમારા દૂતો દ્વારા મોકલી આપો છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને તમે એવા ઈશ્વર છો અને તમે એકલા જ એ બધું કરી શકો છો, અમે એવો વિશ્વાસ કરીએ છીએ. હંમેશા અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ, આજે પણ ઘણા બધા લોકો જેઓ સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, આ સંગતમાં અલગ અલગ માધ્યમથી જોડાયેલા છે, પ્રભુ, તેઓના માટે માંગીએ છીએ, તમારી પુષ્કળ કૃપા તેમના પર થાઓ, તમારી પુષ્કળ દયા તેમના પર થાઓ, તેમના ચહેરા પર તમારું હાસ્ય આપો પ્રભુ. તમે તેમને તમારો પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ વાનાની તેમને અગત્યતા છે પ્રભુ, હમણાં જ આપો. જે જરૂરિયાતો છે તે અત્યારે જ પૂરી પાડો પ્રભુ. જે કંઈ સંકટ કે મુશ્કેલી છે એમાંથી તમે એમને અત્યારે જ બહાર કાઢી લો પ્રભુ. જેઓ રડી રહ્યા છે પ્રભુ, તેમના આંખના આંસુ અને તમે આનંદમાં બદલી નાખો. જેઓ શોક કરી રહ્યા છે તેમને તમે દિલાસો આપો. દરેકના દિવસો, કલાકો, મિનિટ ફેરવી નાખો પ્રભુ. બધું જ આનંદમાં બદલી નાખો. હા, માંદા છે પ્રભુ, જીવલેણ રોગ છે, કેન્સર છે, ટીબી છે, એચઆઈવી છે, અલગ અલગ પ્રકારના ઝેરી તાવ છે, લાંબી બીમારીથી કંટાળી ગયા છે, થાકી ગયા છે, હાડકાં તૂટી ગયા છે, હાડકાં ઘસાઈ ગયા છે, ચામડીનો રોગ છે, ખંજવાળ આવી રહી છે, માઇગ્રેન છે, સાઇનસ છે, આધાશીશી છે, હાથ પગ ફૂલી ગયા છે.
નાના મોટા મગજનો રોગ છે, ફેફસાનો રોગ છે, આંતરડાનો રોગ છે, લીવરનો રોગ છે, કિડનીઓનો રોગ છે, જઠરમાં રોગ છે, હાડકું વધી ગયું છે, ઉઠાતું નથી, બેસાતું નથી, સુવાતું નથી, ખવાતું નથી, પ્રવાહી પીવાતું નથી, કરોડરજ્જુમાં ગાદી મણકા ઘસાઈ ગયા છે, લિક્વિડ ખતમ થઈ ગયું છે, આંખની નસોમાં પાણી સુકાઈ ગયું છે, કાનની નસો સુકાઈ ગઈ છે, દાંતમાં પાયરિયા છે, નાકની અંદર હાડકું વધ્યું છે, ફોડલી થઈ છે. કોઈ કેવો રોગ છે જે ગુપ્ત છે, બોલી શકાય એમ નથી. પ્રભુ, તમે તેમને સાજા કરો, તૂટેલા હાડકાને જોડી દો પ્રભુ. શક્કરનો રોગ પ્રભુ, લોહીનું દબાણ અને પ્રભુ લોહી જાડું પાતળું જે થઈ ગયું છે પ્રભુ, એમાંથી તમે તેમને સાજા કરો. કોલેસ્ટ્રોલ નોર્મલ કરી દો, થાઇરોઇડને પ્રભુ તમે નોર્મલ કરી દો પ્રભુ. વા છે, ઉંમરના લીધે રોગ થઈ રહ્યા છે, વ્યસન મૂકી દીધું છે માટે તકલીફ થઈ રહી છે. દયા કરો પ્રભુ, સાજા કરો, પરીક્ષણથી બચાવી લો પ્રભુ, પાપમાં ન પડવા દો પ્રભુ. જે કંઈ તમારા બાળકોની વિરુદ્ધમાં શૈતાન શત્રુની ચાલો છે એને પર તમે તોડી નાખો પ્રભુ, નાશ કરો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જે ઘરોમાં મરણાએ પ્રવેશ કર્યો છે ત્યાં તમારો સ્વર્ગીય દિલાસો આપો પ્રભુ. ઉંમર લાયક લોકો છે તેમની સંભાળ લો, કાળજી લો. મન બુદ્ધિના લોકો છે, માનસિક રોગીઓ છે, વિકલાંગો છે પ્રભુ, તેમની પર તમે મુલાકાત લો પ્રભુ. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ, લોનનો, મકાનનો, નાણાંનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માર્ગો તમે આશીર્વાદિત કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, વ્યભિચારમાં છે, અન્ય સ્ત્રી અન્ય પુરુષોના જગતના કહેવાતા પ્રેમમાં ફસાઈ ગયા છે પ્રભુ, વ્યભિચારમાં છે, બહાર કાઢો પ્રભુ તેમાંથી, તેમને નશામાંથી બહાર કાઢો પ્રભુ, સ્થિર કરો, બેઠા કરો પ્રભુ. પાપ ગુનાઓને માફ કરો, પસ્તાવો કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપો, જેમના બિઝનેસ છે એને આશીર્વાદિત કરો, જેમના આવકના સાધનો છે પ્રભુ એને પર તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જેમના પર કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો લાગેલા છે પ્રભુ, એમાંથી તમે તેમને બચાવો અને બહાર કાઢો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, દેવાઓમાંથી બહાર કાઢી લો પ્રભુ પિતા. મકાન આપો, લોન આપો અને મકાન ખરીદી શકે, મકાન વેચી શકે એવું થવા દો પ્રભુ. અમારી ત્રણ બાબતો જે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, કૃપા કરો પ્રભુ, તમે એને પ્રભુ આ માસમાં પૂરી કરો પ્રભુ. વિશેષ પ્રભુ, આગલો ને પાછલો વરસાદ જેમ તમે આપવાનો કહો છો એમ પ્રભુ, હજી સુધી રોકાયેલા તમામ આશીર્વાદો પ્રભુ, તમે જે અમારા બાકી છે એને આપજો પ્રભુ. અમે નમ્રતાપૂર્વક પ્રભુ પિતા, એક કોળીની જેમ તમને વિનંતી કરીએ છીએ, સાંભળજો પ્રભુ પિતા, અમારી પ્રાર્થનાનો જવાબ આપજો. અને પ્રભુ, એ લોહીવાળી સ્ત્રીની જેમ પ્રભુ, હકથી દાવો કરીને પ્રભુ, અમે બધી બાબતો અમારા જીવનમાં લઈ લઈએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો અને પ્રભુ, પાપોની ક્ષમા કરજો પ્રભુ. અને લગ્નનો આશીર્વાદની જેને જરૂર છે તેને પણ લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. બાળક ધનનો પણ તમે આશીર્વાદ આપજો. દિવસનો ખોરાક આપજો, સારી તંદુરસ્તી આપજો. નાની મોટી ભૂલો, પાપ, ગુના હમણાં સુધીમાં થયેલા માફ કરજો ને સાંજે આભાર મંત્રી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.